સ્વસ્થ રહેવા માટેના દાદીમાંના ઘરેલું ઉપાય. એક, આલુ બુખારા ખાવાથી આંખોની નીચે ડાર્ક સર્કલ થતા અટકે છે. બે, નાળિયેર અને બીટરૂટ ખાવાથી હાડકાના સાંધા મજબૂત થાય છે. ત્રણ, પાચન બરાબર ન હોય તો રોજ શેરડીનો રસ પીવો. ચાર, સવારે થોડી પલાળેલી મેથીના દાણાનું સેવન કરવાથી સાંધા અને ઘૂંટણના દુખાવામાં આરામ મળે છે. પાંચ, જો શરીર સુસ્તી અનુભવવા લાગે તો સરસવના તેલથી માલિશ કરવી જોઈએ. છ, રોજ કાકડીનું સેવન કરવાથી શ્વાસ લેવામાં તકલીફ થતી નથી. સાત, લસ્સીથી ચહેરો ધોવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે અને ચહેરા પર ચમક પણ આવે છે. આઠ, દૂધમાં મખાના ભેળવીને ખાવાથી હાડકાં મજબૂત થાય છે. નવ, કોઈપણ શાક બનાવતી વખતે તેમાં કાળા મરી નાખો, તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે અને પેટને પણ સ્વસ્થ રાખે છે. દસ, ડુંગળીને રેફ્રિજરેટરમાં ન રાખવી જોઈએ કારણ કે ભેજને કારણે ડુંગળી ઝડપથી બગડે છે. અગિયાર, કાળા મરીને પીસીને મધ સાથે ચાટવાથી કફ મટે છે. બાર, સૂકા ભારતીય આમળા બારીક પીસીને દરરોજ એક ચમચી છાશમાં ભેળવીને પીવાથી લોહીવાળા પાઇલ્સમાંથી રાહત મળે છે. તેર, જો બાળપણમાં શરીરને પૂરતું પાણી ન મળે તો હાડકાં નબળા પડી જાય છે, તેથી બાળકોને નાનપણથી જ પૂરતા પ્રમાણમાં પાણી પીવાની ટેવ પાડવી જોઈએ. ચૌદ, સ્થૂળતા ઘટાડવા માટે ઘઉંના લોટની રોટલીને બદલે બાજરાના રોટલા ખાઓ. પંદર, સેલરી પાવડરનું સેવન કરવાથી શરદીથી આવતા તાવમાં રાહત મળે છે. સોળ, નાશપાટીનું સેવન ફેફસા અને પાચનતંત્રને લગતા રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. નાશપાટીની સિઝનમાં દરરોજ તેનું સેવન કરવું જોઈએ. સત્તર, જો તમને વારંવાર ઉલટી થતી હોય તો સફરજનના રસમાં સાકર અને રોક મીઠું ભેળવીને પીવાથી આરામ મળે છે. અઢાર, જો તમને દાદ છે તો દરરોજ સવારે ઉઠતાની સાથે જ દાદ પર વાસી થૂંક લગાવો. ઓગણીસ, કેટલાક લોકો ઉતાવળમાં ખૂબ જ ઝડપથી ખાય છે. આવા લોકોમાં મેદસ્વી બનવાનું જોખમ વધારે છે. વીસ, ભોજન હંમેશા શાંત વાતાવરણમાં ખાવું જોઈએ. આમ કરવાથી તમે રોગોથી દૂર રહો છો. એકવીસ, એક ચમચી મધમાં લીંબુનો રસ ભેળવીને દાંત પર ઘસવાથી પાયોરિયા મટે છે. બાવીસ, ચા ક્યારે ખાલી પેટે પીવું ન જોઈએ, નહીં તો તમને એસિડિટી થઈ શકે છે. ચા સાથે હંમેશા બિસ્કિટ અથવા બીજું કંઈક લો.
ત્રેવીસ. જો તમે શાકમાં દહીં ઉમેરતા હોવ તો શાકમાં દહીં ઉમેરતા પહેલા શાકને બરાબર પકાવો અને પછી દહીં ઉમેરો અને પછી તેમાં મીઠું નાખો. મિક્સ કરો, કારણ કે શાકમાં પહેલા મીઠું નાખવાથી દહીં થઈ જાય છે. ચોવીસ. જો તમને ખૂબ પરસેવો થાય છે અને તેની દુર્ગંધથી પરેશાન છો તો ત્રણ ગ્રામ આમળાનો પાવડર પાણી સાથે અથવા વીસ મિલી આમળાનો રસ સવાર સાંજ પીવાથી ગરમી અને પરસેવાની સમસ્યાથી પણ રાહત મળશે. એસિડિટીની સમસ્યાથી પણ મળશે રાહત. પચીસ. ઘીમાં થોડી સેલરી ઉમેરી તેને ગરમ કરવાથી ઘીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટે છે. છવ્વીસ. જે વ્યક્તિ દરરોજ અખરોટ ખાય છે તેને શ્વાસ લેવામાં તકલીફ થતી નથી. સત્યાવીસ. નહાતા પહેલા ચણાના લોટમાં એક ચપટી હળદર અને કાચું દૂધ ભેળવીને તેની પેસ્ટ બનાવીને હાથ વડે શરીર પર ઘસો, જેનાથી ડેડ સ્કિન નીકળી જશે અને ત્વચામાં ચમક આવશે. સાબુ લાગુ કરવાની જરૂર નથી. અઠ્યાવીસ. સવારે ખાલી પેટ સેલરીનું પાણી પીવાથી પેટની બધી ગંદકી નીકળી જાય છે. ઓગણત્રીસ. શેકેલા ચણા ખાવાથી શરીર આખો દિવસ મજબૂત રહે છે અને મગજ અને આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્રીસ. લોટ બનાવતી વખતે તેમાં થોડું દેશી ઘી નાખવું જોઈએ. આનાથી રોટલી પૌષ્ટિક બને છે અને તે આપણા સ્વાસ્થ્ય માટે પણ સારી છે. એકત્રીસ. બળેલી જગ્યા પર તરત જ હળદરનું પાણી લગાવવાથી દુખાવો ઓછો થાય છે. બત્રીસ. બળેલી જગ્યા પર તરત જ નાળિયેરનું તેલ લગાવો. આનાથી બળી ગયેલી જગ્યા પર ડાઘ પડવાની શક્યતા ઘટી જાય છે. તેત્રીસ. ઘણા ડાયાબિટીસના દર્દીઓ મેથીનું પાણી પીવે છે, પરંતુ જો તમે તેને વધુ પ્રમાણમાં પીશો તો તે સુગર લેવલને નોંધપાત્ર રીતે નીચે લાવશે. ચોત્રીસ. જો તમને શરીરમાં નબળાઈ લાગે છે તો તમારે કિસમિસ ખાવી જોઈએ. એલ પાંત્રીસ. માછલી ખાધા પછી દૂધ ન પીવો, તેનાથી શરીરને થાય છે નુકસાન. છત્રીસ. અડધી રાત્રે જાગ્યા પછી કંઈ પણ ન ખાઓ, આનાથી પેટ ભરવામાં સમસ્યા થઈ શકે છે. સાડત્રીસ. ઘરે બનાવેલું માખણ ખાવાથી તમારું શરીર ગરમ નહીં થાય. આડત્રીસ. લોખંડના વાસણમાં દૂધ ક્યારે ન પીવો, તે પાચન બગાડે છે. ઓગણચાલીસ. કોળાના બીજનું સેવન કરવાથી વાળ લાંબા અને જાડા થાય છે. ચાલીસ. જો તમને હાડકામાં નબળાઈ લાગવા લાગે તો દૂધમાં ગોળ મિક્સ કરીને પીઓ. એકતાલીસ. ચામાં ખાંડને બદલે થોડો ગોળ અથવા દેશી ખાંડ નાખીને પી લો. બેતાલીસ. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તમારે દરરોજ પપૈયાનું સેવન કરવું જોઈએ. તેતાલીસ. બાફેલી ડુંગળીને કપડામાં બાંધીને ગુમડાની જગ્યા પર લગાવવાથી ગુમડું ફૂટે છે.
ચુમ્માલીસ. આદુનું સેવન કરવાથી લોહી શુદ્ધ થાય છે, ચહેરો ચમકદાર બને છે અને સ્કિન ઇન્ફેક્શનની સમસ્યા પણ દૂર થાય છે. પિસ્તાલીસ. ત્વચાને યુવાન રાખવા માટે દિવસ દરમિયાન વિટામિનથી ભરપૂર ફળો જેવા કે લીંબુ, નારંગી અને મોસમી ફળો ચહેરાની ત્વચાને ચુસ્ત રાખે છે. છેતાલીસ. સરસવનું તેલ અને દેશી ઘી ખાવામાં અને માલિશમાં વાપરવું ફાયદાકારક છે. સુડતાલીસ. આપણા ઘરના રસોડામાં હાજર હિંગ ગેસની સમસ્યાથી રાહત અપાવવામાં અસરકારક છે. હિંગનું સેવન કરવાથી એસિડિટીની સમસ્યામાં રાહત મળે છે. અડતાલીસ. જે લોકો વધારે વિચારે છે અને વધુ પડતું ટેન્શન લે છે તેઓ ઝડપથી વૃદ્ધ દેખાવા લાગે છે. ઓગણપચાસ. જો તમને મુસાફરી દરમિયાન ઉલટી થતી હોય તો તુલસીના પાનનો રસ મધમાં ભેળવીને પીવો, તેનાથી આરામ મળશે. પચાસ. જે લોકો ભોજન ખાધા પછી ખાટા ઓડકાર અથવા અપચોથી પીડાય છે અથવા ખોરાક પચવામાં અસમર્થ છે તેમણે બપોરના ભોજનમાં લીંબુ અને મીઠું સાથે ડુંગળી ખાવી જોઈએ. એકાવન. જો કોઈને દાંતમાં દુખાવો થતો હોય તો ગલગોટાના પાનને પાણીમાં ઉકાળીને ગાર્ગલ કરવાથી દાંતના દુખાવામાં આરામ મળે છે. બાવન. તલનું તેલ સંધિવાને કારણે થતા દુખાવો અને સોજો ઘટાડવામાં પણ મદદ કરે છે. ત્રેપન. આયુર્વેદમાં લસણને ઔષધિ ગણવામાં આવે છે. તેનું મર્યાદિત માત્રામાં સેવન કરવાથી શરીર અને સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદા થઈ શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.